કે ભગવાન નારાયણ કૃષ્ણ ભગવાન તમારા પિતૃદેવ તમારા સુરાપુરા દાદા ગાયની જ સેવાથી થયા છે. યાદ રાખજો, તમે સુરાપુરા દાદાને માનતા હોય તો જોજો કે આ ગાયને દીકરીને માટે જ એના બલિદાન દીધા હશે અને પછી જ હુરો પૂરો થયા છે. ગાયને ગાયને બચાવવા પછી જ હે એ સ્વર્ગમાંથી, એટલે કૃષ્ણ ભગવાન હોય, વિષ્ણુ હોય, બ્રહ્મા, મહેશ, બધા ધરતી ઉપર ગાયની સેવા કરવા અવતાર ધારણ કર્યા લીધા અને આપણને અવતાર ધારણ થઈને ધરતી ઉપર રહીને ગાયની સેવા નથી કરી શકતા. વિચાર કરો કે ભગવાન છે ત્યાંથી અહીંયા સેવા કરવા આવે છે ને આપણે અહીંથી ન્યા રાહ જોઈ. ભગવાન ત્યાંથી અહીંયા આવે ને આપણે ન્યા જવાની રાહ જોઈ. ઊંધું જ ભગવાનથી ઊંધું જ હાલવું છે, હમું જ હાલવું છે, હારે નથી હાલવું. હે હમું હમા પૂરે જાય ને એ તો પૂરો પૂરો હોય ને હાલી હગે, આપણે નો હાલી કે ઉડી જાય. આમાં હમણાં બે ત્રણ દી પવન આવે ને, હમણાં એક પવન હોય જાય અટકીને આવે એટલે બધાને ઘર બંધ થઈ જાય, બધા ઘરમાં કરી જાય. આપણે હવા હમા પવને ન હલાય. હે હનુમો છે નહીં, મારો બાપ પવન પુત્ર છે, મારો બાપ શિવ છે, હનુમો છે, એ જ વાછરો છે, એના હમું નહીં, એની હારે હલાય. અને તમે હોય ને તમારા હમો એ આવે ને તો તમને લાભ છે. પણ આપણે છે ને સાચું ભૂલી ગયા. કથા છે ને તમને સાચું જ્ઞાન કરવા માટે આવે છે. દાખલા તરીકે આ અમુક ડૉક્ટર હોય જે ડિગ્રી વગરના કેટલા દવાખાના પકડાય, હે જેની પાસે ડિગ્રી નથી દવાખાના કરીને બેઠા હોય, પછી એવા દવાખાનામાં તમે જાઓ તમને કોઈ દી રોગ મટે નહીં. મટે શું કામ? એને જ્ઞાન નથી છે એનું. જ્ઞાન કઈ મળે? એટલું ભણવું પડે, એનો અનુભવ કરવો પડે અને પછી તમે ત્યાં જાઓ તો તમારો રોગ વહી જાય. નકર તમને શરદી ઉધરા થઈ હોય ને એમાંથી તાવ લગીને લઈ જાય ને કમરા લગીને લઈ જાય ને એટલે લગીને લઈ જાય ને પથારીમાં નાખી દે. દવાખાને ગયા હોય તો જીજો તમે આમ હાલીને જતા હોય ને પછી એમાં દાખલ થાવ ને પછી તમે ઊભું થાવ ને તેવડ ન હોય. આ એક સમજાતું નથી. હે દવાખાનામાં જાય તો આમ હાલીને જતા હોય ને જેટલું દવાખાનામાં દાખલ થાય તો અહીંયા તમે દર્દીને પૂછજો, જે રીતનું બોલતા હશે, હાલતા હશે, હે એથી સારું થવું જોઈએ ને. દવાખાનામાં આપણે જાય શું કામ? જે તબિયત આપણી છે, આપણું જેટલું શરીર છે એમાંથી આપણને સારું વધવું જોઈએ ને કે ઘટવું જોઈએ? અને અટાણ દવાખાનામાં જાવ ઘટે છે તોય આપણે દવાખાનામાં જાય શું કામ? એ ડિગ્રી વગરના. શું કામ? કે જેની અંદર દયા નથી. હે તો વિચાર કરો કે જો ઈ તમને પથારી વશ ન કરે તો એને પૈસા નથી મળવાના. પથારી વશ કરો ને એટલે એમ કહી દો કે હવે તમે વહેલા આવી ગયા એટલે સારું થયું. હા, જો એ જાજો ટાઈમ તમને રાખે ને તમારી પાસે પૈસા નીકળે ને તો એનો ખર્ચો કેવી રીતે હાલે ભાઈ? હે અને જો તમે એમણે આમ તમને એમ થાય કે મને કાંઈ પીડા ન તો તમે રજા લઈને વહી જવાના. એટલે એ તમને એટલા બાટલા સડાય સડાય તમને હાવ એમ કે કાંઈ ખાતા નહીં, ખાધા વગરની શક્તિ ન આવે.
આવે શક્તિહીન કરી નાખે. એટલે તમને યાદ રાખજો, ડિગ્રી વગરના ડોક્ટરો. વિચાર કરો કે જેવા સંત છે એ બધા ડિગ્રી વગરના છે. એની પાસે શું કરે? તમને હા માંદા કરી નાખે, લાલચ આપે, એવડી આપે, તમને એમ થાય કે આયા છે ને તમને મટી જશે. જેમ ડોક્ટરો ક્રોસ બદલાવે ને, હવે આ દવા લાગુ પડશે, આ નો પડી, હવે આ કરશે, હવે આ એક્સ્ટ્રા કરવો પડશે, એમ કરતા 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 એને એમ ખબર પડી જાય કે હવે આની પાસે પૈસા રહ્યા નથી, એટલે પછી તમને સારું થઈ જાય ને કાં રજા દઈ દે ને કાં હાવ રજા લઈ લે. એવી જ રીતે સંત, જો તમે પાખંડી સંત પાસે આવી રીતે જઈ ગયા ને એટલે તમારા રોગ વધશે, દુઃખ વધશે. યાદ રાખજો, એને ડિગ્રી નથી. હે? વધારે નાખશે આઠ દીના પંદર દીના, પછી ખબર પડી ગઈ કે આની પાસે પૈસા નથી. પછી એમ કહી દે કે હવે તમને તમારા પિતૃ નડે, હવે બહુ ઊંડું ગોતવું પડશે હવે. એટલે તમે વળી પાછા એમ કહો કે હવે આમાં બહુ જાજો ખર્ચો, એટલે તમે બીજે પાછા જાઓ. આ ડિગ્રી વગરના સંત પાસે જાઓ ને તો તમારો આવો હાલ થશે, તમારું દુઃખ વધશે, ઘટશે નહીં. તમારે રોગ હોય, જેવો રોગ છે, તમારે જે રોગ હોય એ રોગના ડોક્ટર હોય એની પાસે જાવ તો મટે, નકર ન મટે. અનુભવ ન હોય તો શું થાય? વધે. તો સંત છે ને, સંતપણા મફતમાં નથી મળતા માલા વાલા, એને ઘણા મૂલ્ય ચૂકવવા પડે છે બાપ. સંતપણું એમણે મળે? હે? આ સંતો જોઈજો મારા બાપ, એમણે એને નથી મળ્યા. મળે? એને મૂળ ચૂકવું હોય, ડિગ્રી મેળવી હોય બાપ, હે, અને પછી તમે એની પાસે જાઓ ને તો તમારા દુઃખ મટે. હે, ડિગ્રી વગરના અટાણે કપડાં પહેરીને બેસી જાય ને મોટા કરોડપતિ સંત બેસી ગયા, એને કાંઈ કર્યું જ નથી, એમણે ડિગ્રી મળી. હવે કોઈ ઇન્સ્પેક્ટરના કપડાં પહેરીને અહીં આવે, શું આ ઇન્સ્પેક્ટર જેવું કામ હોય? ડૉક્ટરના કપડાં પહેરી લ્યો, ડૉક્ટર બની જાઓ. ડૉક્ટરના કપડાં પહેરવા હોય ને અને કોકના દુઃખ મટાડવા હોય ને તો મારા બાપ એના મા બાપને પેલા જન્મથી મારા બાપ એને એ રીતનું જ્ઞાન કરવું પડે, સંપત્તિ રેડવી પડે, ધ્યાન દેવું પડે, એને ધ્યાન દેવું પડે. એની અડધી ઉંમર વહી જાય ને. જેવડી તમારે ડિગ્રી જોતી હોય એટલી ઉંમર વહી જાય ભણવામાં, જોજો જાય ને. અને પછી મારા બાપ એને ડિગ્રી મળે, અડધી ઉંમર વહી જાય, એની એમાં કેટલી સંપત્તિ ગઈ હોય, એનો સમય ગયો હોય, અને પછી એને ડિગ્રી મળે છે, અને પછી ત્યાં તમે જાઓ ને તો તમે નિરોગી થઈને આવો. એમણે નહીં તો આ સંત બનવું, કોકના દુઃખ હરણ કરવા હોય કોકને મારા બાપ, તો વિચાર કરો, કપડાં પહેરે એટલે શું મળી જાય? કપડાં બદલાવાથી સંત બની જાય? એના માટે શું કરવું પડે? હે કે મારા બાપ મેં કીધું ને કે હજારોની દુઆ લેવી પડે, તમારું છે એ ત્યાગ કરવું પડે. અને જગતની અંદર મારા બાપ દુનિયા તમને સાથ ન દે, દુનિયા ઉપર ભરોસો તમને મારા બાપ ન દે, મારા બાપ તો તમે ભગવાન ઉપર ભરોસો તૂટે નહીં. જેવી રીતે શબરીનો ભરોસો ન તૂટ્યો, તેથી મારો બાપ તમે ભગવાન હારે હાલતા થઈ જાઓ, તેથી જગતને ખબર પડે, પછી ભગત પૂજે.